હેલો સ્ટુડન્ટ્સ, આજે java ની અંદર આપણે એનો ફર્સ્ટ પ્રોગ્રામ છે hello world print કરાવવા જઈ રહ્યા છે javaમાં. તો એના માટે શું કરવાનું છે, javaનો પ્રોગ્રામ તમે કોઈ પણ એડિટરમાં કરી શકો છો. હું અહીંયા સ્કાઇપનો યુઝ કરું છું. તો સૌથી પહેલા અહીંયા આપણે ક્લાસ છે એને ડિક્લેર કરીશું. ક્લાસને તમે કોઈ પણ નામ આપી શકો છો. હું અહીંયા ક્લાસને નામ આપું છું હેલો, ત્યારબાદ ઓપનિંગ બ્રેકેટ. હવે ત્યારબાદ અહીંયા આપણે મેઇન મેથડ છે એને કોલ કરાવવાની છે, તો એના માટે public static void main string args. આ આપણે પછી હમણાં વિસ્તારમાં સમજીએ કે પબ્લિક સ્ટેટિક void main એ શું છે. તો declares the main method which is the entry point of the program. Okay, આપણે ડિટેલમાં જોઈએ. પેલા system dot out dot print ln into બ્રેકેટમાં જે તમારે print કરાવવું છે અહીંયા બ્રેકેટમાં આપણે લખીશું. તો આપણે લખવું છે, print કરાવવું છે hello world, bracket over, semicolon over. હવે system dot out dot print ln છે એ શું કરશે, hello world print કરશે. જેટલા ઓપનિંગ બ્રેકેટ છે એટલા ક્લોઝિંગ બ્રેકેટ કરીશું. હવે આપણે આ ફાઇલ જે છે, આ સોર્સ કોડ છે javaનો, એને આપણે સેવ કરવાના છે. ક્લાસની બાજુમાં જે નામ આપેલું છે એ જ નામથી સેવ કરવાનું છે. તો મેં હેલો નામ આપેલું છે તો એને આપણે હેલો નામથી સેવ કરીશું. તો ફાઇલમાં જવાનું, સેવમાં જવાનું, જે જગ્યાએ તમારે પ્રોગ્રામને સેવ કરવો છે એ લોકેશન સિલેક્ટ કરો. હું ડેસ્કટોપમાં એને સેવ કરું છું. હવે અહીંયા ક્લાસનું નામ આપેલું છે હેલો. ઓકે, કા java એ કેસ સેન્સિટિવ લેંગ્વેજ છે એટલે સ્મોલ અને કેપિટલ બંનેને અલગ કન્સિડર કરશે. હેલો ડોટ java, javaનો પ્રોગ્રામ છે એટલે પાછળ એક્સટેન્શન ડોટ java આપવાનું છે અને પછી સેવ ઉપર ક્લિક કરવાનું છે. હવે આ પ્રોગ્રામ છે એનું કોડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને સેવ પણ થઈ ગયું છે. હવે એને કમ્પાઇલ કરવાનું છે. તો કમ્પાઇલ કરવા માટે ટૂલ ઉપર ક્લિક કરવાનું છે એટલે મેનુ અપેર થશે, એમાંથી કમ્પાઇલ ઉપર ક્લિક કરવાનું છે. તમે શોર્ટકટ કી કંટ્રોલ એફ સેવન નો પણ યુઝ કરી શકો છો. એક્ઝામની અંદર ઘણીવાર આ ક્વેશ્ચન પૂછાતો હોય છે એમસીક્યુ ની અંદર.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક્ઝિટ કોડ ઝીરો આવી ગયો છે, એનો મતલબ કે પ્રોગ્રામમાં કોઈ પણ એરર છે નહીં. હવે ટૂલમાં જવાનું છે અને ગોમાં જવાનું છે. શોર્ટકટ કી એફ ફાઈવ છે. એવું જેવું તમે ગો પર ક્લિક કરશો એવું તમે અહીંયા આઉટપુટ છે print થઈને આવી જશે hello world. તો આ java પહેલો પ્રોગ્રામ છે hello world print કરવા માટેનો. હવે આપણે જે એક એક વસ્તુને સમજતા જઈએ તો સૌથી પહેલા ક્લાસ બનાવવું, બરાબર, અને એને અહીંયા નેમ આપવું. તો અહીંયા આપણે ક્લાસ બનાવ્યો, એને નેમ આપ્યું હેલો. કોઈ પણ નામ તમે આપી શકો છો. java કોઈ પણ પ્રોગ્રામ ક્લાસ વગર ન થઈ શકે. Java class base programming language છે. હવે અહીંયા સિસ્ટમ પ્રીડિફાઇન્ડ ક્લાસ છે. આ જે સિસ્ટમનો યુઝ કરેલો છે પ્રીડિફાઇન્ડ ક્લાસ છે. java તેનો પહેલો અક્ષર કેપિટલ છે. આઉટ સિસ્ટમની બાજુમાં ડોટ આઉટ યુઝ કરેલું છે, બરાબર. તો આઉટપુટ print કરવા માટે એનો યુઝ થાય છે. અને print છે, બરાબર, એનો યુઝ શેના માટે થાય છે? તો પ્રિન્ટનો યુઝ છે મેસેજ print કરવા માટે થાય છે. hello world જે છે મેસેજ આપણે print કરાવવો છે એના માટે. હવે એના પછી જોઈએ public static void main string args. તો java main મેથડને પબ્લિક એટલે રાખવામાં આવે છે જેથી ક્લાસની બહારથી તેને કોલ કરી શકાય. જ્યારે પ્રોગ્રામ રન કરાવીએ છીએ ત્યારે જેવીએમ મેઇન મેથડને કોલ કરે છે અને ક્લાસની બહારથી, તેથી જો આ પબ્લિક નહીં હોય તો મેઇન મેથડ કોલ નહીં થાય. અને સ્ટેટિક એ ત્યારબાદ અહીંયા આપેલું છે સ્ટેટિક. તો સ્ટેટિક એટલે કરવામાં આવે છે જેથી ક્લાસનો ઓબ્જેક્ટ ન બનાવવો પડે. જ્યારે જેવીએમ પ્રોગ્રામને રન કરાવે ત્યારે ઓબ્જેક્ટ પહેલા જ મેઇન મેથડ રન થઈ જાય. અને વોઇડ છે, સ્ટેટિક પછી વોઇડ લખેલું છે, તો એ કોઈ વેલ્યુ રિટર્ન નથી કરવાની માટે. અને સ્ટ્રિંગ છે એ પ્રીડિફાઇન્ડ ક્લાસ છે. જેટલા ક્લાસ હશે ને એનો ફર્સ્ટ લેટર કેપિટલ હશે. અને એઆરજીએસ એ વેરી એરે વેરિયેબલ છે, તેની જગ્યાએ તમે કાંઈ પણ લખી શકો છો, એરે ડિક્લેર કરી શકો છો. હવે આ જે છે એ તમારો સિમ્પલ પ્રોગ્રામ છે hello world print કરવાનો, જે અહીંયા કમ્પ્લીટ થાય છે.